પાછળ એક ઘર તોડ્યું નહીં, આગળ અમારા ઘરની પાછળ પથ્થર મારે છે ઘર પર. એટલે આ બાજુ અહીં અમે અહીં અહીંથી પથ્થર મારે એટલે પાછળ દેખવા જઈએ તો બીજા ફરી આમ જતા રહે છે અહીંયા.
બરાબર.
એવા લગભગ આ કેટલા જણા છે તે ખબર નહીં, એમની ગેંગ બહુ મોટી ગેંગ હશે. એટલે આ બાજુ પથ્થર મારે એટલે બધા પેલ બાજુ જતા રહે, પેલ બાજુ પથ્થર મારે એટલે આ બાજુ જોવા જાય.
સમસ્યા છે તમારી?
છેલ્લા અઠવાડિયાથી આઠ દિવસથી આ પરિસ્થિતિ છે. હા, સવારે કામ કરવા જવાનું, રાતે એમને સાચવવાનું ચોરોને.
બરાબર છે.
હા,
તો લોક પોલીસથી તમે શું અપેક્ષા રાખો છો, શું કહેશો?
પોલીસ સ્થિતિ એવી કે પોલીસ અહીં અમને સુરક્ષા આપે, પોઈન્ટ ગોઠવે એટલે કોઈ રાતે કોઈ ગાડી જાય ના કે કોઈ જાય ના, એવી અપેક્ષા રાખીએ અમે.
અમે તો એક જ માંગ કરીએ, પોલીસ વાળા આવવા જોઈએ. અમને હાચે અમે કે દિવસે કોમ ધંધો, લાઇટ હોય, દિવસે કોમ ધંધો કરવા મળે, જાગવાનું, સવારે બંગલા સાત વાગ્યાને જવાનું, બંગલાના કામ કરીએ અમે, બરાબર.
લાઈટો
નાના બાળકો લઈને ભાઈ આખું આખી રાત આવું જાગવાનું અમારે, અને બાળક બાળકો લઈને આવું જાગવાનું, સવારે સાત વાગ્યાને બંગલામાં જવાનું. એટલે અમારી એક માંગ છે, પોલીસવાળા જોઈને લાઇટોનું અમારે કરી આલવા જોઈએ.
એવું કે પોલીસ વાળા અમારે ફરિયામાં મુકાવા જોઈએ અને લાઈટો અમારે ઠેઠ અમારે સબ સેટન લગી જોઈએ રોડ પર. આ તો કે કે લાઈટો નહીં કરતા, કઈ નહીં, કશું નહીં. અંધારા અમે આ દેખો ને, હવે કેવા અમે બધા ઊભા રહ્યા છે.
બરાબર છે. તો ગામમાં અત્યારે કેવો માહોલ છે, શું કહેશો?
તો આવું વળી આખી રાત આજે જાગવાનું, વળી આ ઘેર પથરા પાડે, આ ઘેરથી ના પેલા ઘરે જાય તો ત્યાં ઘેર પથ્થર નાખે, એવું કરાવે. શું કરવાનું હવે ચોર લોકો તો.
કોણ એવું કરે છે?
આપણે આ તમે જુઓ, લાઇટ છે આ ફરિયામાં કે આ ફરિયામાં કે અંધારામાં કોઈ બી છોકરું બૈરો બધો જાગે છે. હવે કોઈ એમને કોઈ જગાડવાવાળું છે? પણ ઘરમાં આવીને કોઈ પથ્થર મારે, આ કરે તે કરે, કોઈ ઘરવાળું જાગે? કોઈ ના જાગે, બરાબર. પણ એક મિનિટ, આ લાઇટો નખાઈ દઈ પંચાયતવાળા કહી ગયા, એ તો થોડી આપણે એ કરવું પડે ને. હવે જો કેટલું અંધારું વધારે બનાવ થાય એટલે
ચોર પથ્થર મારીને નાસી જાય છે.
ચોર આવે તો દેખાતા નહીં એમ.
ચોર આવે તો હમણાં અંધારામાં કઈથી દેખાય, કઈથી દેખાય અંધારું?
તમે શું કરો છો હમણાં?
અમને અમારે મજૂરી કરીએ વળી, આ હું મજૂરી ચાલે અમને ઘેર જ.
હમણાં ચોર પકડવાની મજૂરી.
હા, ચોર પકડવાની હું મજૂરી ચાલે? આ બદનામ જવાની મજૂરી ચાલે. અમે એવું કહેવાના કે ભાઈ એ પોલીસ કમ નહીં આવતી કે લાઇટો કમ નહીં ચાલતી, એ જ કહેવાના ને અમારે, બીજું શું કહેવાનું? એ જ ફરિયાદ કરવાની અમારે, બીજી તો કોઈ ફરિયાદ છે નહીં. માંગ અમારી એ જ છે, માંગ અમારી એટલી ચાલે છે કે લાઇટો ફૂલ ચાલુ કરી દો અને આ બધો બૈરી છોકરો બધો જાગતો બંધ થઈ જાય.
અને જ્યારે અમારે ખેતરમાં ભૂંડા આવે છે અને એક બાજુ ચોર આવે છે, એની અંદર અમારે રાત્રે ઉજાગરા કરવાના અને દિવસે કામ કરવાનું. તો એની અંદર અમારે એવું કહેવું છે કે પોલીસની રાઉન્ડ હોય તો સારું છે એમ.
કેટલા ચોરો આવે છે અને કઈ રીતે આવે છે?
ચોરો આવે છે, ફોર વ્હીલ ફોર વ્હીલમાં આવે છે અને રાઉન્ડ તો ત્રણથી ચાર હોય જ છે એમના, અને બેટરી પાડીને જાય છે.
પછી તમે?
અમારા ખેતરમાં એક તો વડીલો ખેતરમાં હોય, એ એકલા હોય, અમે ગામની અંદર અમે એકલા હોય, એવું હોય છે.
તો કોઈકને ચોરને
હા, એક દિવસ ચોરને પકડ્યો તો, હા, ફોર વ્હીલ લઈને આવ્યો તો અમે અહીંયા સરપંચના જ ઘરે રોક્યો હતો રાત્રે અઢી વાગે. હા, પોલીસને જાણ નથી કરી, પણ પોલીસવાળા આવ્યા હતા ખરા રાઉન્ડ મારવા, પણ એની પાછળ આવેલા કે પછી એ લઈને આવેલા એ ખબર નહીં.
પછી પોલીસ લઈ ગયા.
હા, પોલીસ લઈ ગયા, એનો કોઈ પાછો રિપોર્ટ જ નહીં મળ્યો.
તો હવે શું આશા રાખો?
અમે આશા રાખીએ કે ચોરોને પકડે એવી આશા રાખીએ છીએ.
પોલીસ રાઉન્ડ મારે.
હા, રાઉન્ડ મારે અને એને કડીક સજા આપે, બીજું કંઈ જ નહીં.
કે છેલ્લા સાતથી આઠ દિવસથી છોટાઉદેપુર જિલ્લામાં અમારી સામે કેટલીક રજૂઆતો આવી છે કે રાતના સમયમાં ઘરફોડ ચોરી કે વાહન ચોરીના બનાવો ખૂબ વધી રહ્યા છે. અને ગઈકાલે રાત્રે એવું જાણવા મળ્યું છે કે રાત્રે નવથી દસ વાગ્યાની વચ્ચે જ એક જગ્યા ઉપર કેટલાક તોડો ચોરોનું ટોળું ચારથી પાંચ માણસોનું કોઈ જગ્યા ઉપર ચોરી માટે આવ્યું હશે. પબ્લિક એની પાછળ ગઈ, પોલીસ પણ ગઈ, ટોળું ભાગી ગયું. એટલે આ બધી વાતોને લઈને આજે અમે અમારા છોટાઉદેપુર જિલ્લાને એક સંદેશ આપી રહ્યા છીએ કે સહેજ પણ ગભરાવાની જરૂર નથી. અમે મધ્યપ્રદેશની બોર્ડર ઉપર એકદમ સ્ટ્રીક રીતે કોર્ડન કરવાનું ચાલુ કર્યું છે અને તમારા વિસ્તારમાં તમારા થાણા અધિકારીઓ લોકલ આગેવાનોને મળીને આજે મિટિંગ કરશે. તમારા લોકો તરફથી ફીડબેક લઈને જે જે જગ્યા ઉપર અમારા નાઇટના જે પોઈન્ટ છે એ વધારવામાં આવશે અને આ જે કૃત્યો કરી રહેલા લોકો છે એને ટૂંક સમયમાં ખૂબ ઝડપથી ઝડપી પાડવામાં આવશે અને એમની સામે સ્ટ્રોંગ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. લોકોની પાછળ એ લોકોની પાછળ જે વિડીયો છે એ લોકોની પાછળ અમારી ટીમો લાગી છે. ગઈકાલે એક મોબાઈલના દુકાનની ઘરફોડ ચોરી નોંધાઈ છે, તેના પણ વિડીયો મળ્યા છે, એની પાછળ અમારી ટીમો કાર્યરત છે. સાથે સાથે મારી પ્રજાજનોને વિનંતી છે કે પોલીસ, હોમગાર્ડ, જીઆરડી તમામ લોકો, તમામ તંત્ર તમારી સુરક્ષા માટે, તમારી મિલકતની સુરક્ષા માટે કાર્યરત છે. કોઈપણ સંજોગોમાં આવા કોઈ ચોરી સમ બાબતે તમને કંઈ જાણકારી મળે તો પોલીસને જાણ ધ્યાન પર મૂકો. કોઈપણ રીતે કાયદો હાથમાં લેવાની કોશિશ ના કરો, અન્યથા આપને પણ કાયદાકીય જોગવાઈમાં અને કાયદાકીય પ્રક્રિયામાં ફસાવાનો અને પરેશાન થવાનો વારો આવશે.